હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે ફરી એકવાર કમોસમી વરસાદ અને આગામી સાયક્લોનને લઈને ચિંતા ઊભી કરી છે. ચોવીસ મે સુધી ગુજરાતના અનેક વિસ્તારોમાં ગાજવીજ, આંધીપવન અને કમોસમી વરસાદ થવાની શક્યતા છે. આ હવામાન પલટા ખેડૂતો અને સામાન્ય જનતાને સાવધાની રાખવા પ્રેરણા આપે છે. અંબાલાલ પટેલના મતે પચીસ મે આસપાસ અરબી સમુદ્રમાં સાયક્લોન સર્જાઈ શકે છે, જેના કારણે ખાસ કરીને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે છે. ખાસ કરીને દીવ, ભાવનગર, પોરબંદર, જૂનાગઢ અને કચ્છમાં તેની અસર નોંધાઈ શકે છે. હવામાનમાં અચાનક પલટો આપણા માટે ચિંતાજનક છે. ગુજરાતમાં ચોવીસ મે સુધી કમોસમી વરસાદ રહી શકે અને પચીસ મે બાદ ગરમી ફરીથી જોર પકડે તેવી શક્યતાઓ છે. તાપમાન બેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે. આ સાથે જ લોકોને, ખાસ કરીને વૃદ્ધો અને બાળકોને ઘરના બહારની તીવ્ર ગરમીથી બચવાની સલાહ આપવામાં આવી છે. ગુજરાતમાં ચોમાસું આઠ જૂન આસપાસ બેસી શકે છે. અત્યારે બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં સર્જાતી હવામાની પ્રવૃત્તિઓથી એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે ચોમાસાની રેખા ધીમે ધીમે આગળ વધી રહી છે. અગાઉ કાંઈક દિવસો સુધી છૂટાછવાયા કમોસમી વરસાદ બાદ રાજ્યમાં ચોમાસાની સત્તાવાર શરૂઆત માટે આ સમયરેખા સૌથી નજીકની ગણાઈ રહી છે. ખેડૂત ભાઈઓને પણ આગાહી આપતા કહ્યું કે હાલનો કમોસમી વરસાદ પાકને નુકસાન પહોંચાડી શકે છે. ખાસ કરીને જેમણે વાવણી પહેલા જમીન તૈયાર કરી છે તેઓએ પાણી ભરાવા સામેની તકેદારી રાખવી જોઈએ. સોળ અને સત્તર મેના રોજ પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ થવાની શક્યતા છે. જો કે સૌરાષ્ટ્ર અને કચ્છમાં આ દરમિયાન હવામાન સૂકું રહેવાની સંભાવના છે.